નમસ્કાર. આજના ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આજે આપણે ગુરુ સંતોકાનંદ સાહેબના એક ખાસ ભજન જય જય નિર્વાણ હંસ પર વાત કરીશું.
હા, અને સાથે સાથે જે હંસ નિર્વાણ સંપ્રદાય છે એના પર પણ.
બરાબર. આપણી પાસે જે માહિતી છે એના આધારે આપણે આ ભજનનું જે આધ્યાત્મિક રહસ્ય છે અને હંસ કે નિર્વાણ જેવા શબ્દો, એ બધું સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, એનો અર્થ શું?
અને પેલું જીવંત ગુરુનું મહત્વ એ કેમ છે આ પરંપરામાં?
ચોક્કસ.
મને શરૂઆતમાં જ એક વાત બહુ રસપ્રદ લાગી કે આ ભજનમાં ભક્તિ અને જ્ઞાન બંનેનું મિશ્રણ છે.
હા, એ જ એની ખાસિયત છે.
ચાલો તો ઊંડાણમાં ઉતરીએ.
જરૂર. તો શરૂઆત કરીએ ગુરુ પરંપરાથી.
હા.
આ સંપ્રદાયમાં જુઓ, ગુરુ મંજીરામ સાહેબથી શરૂઆત થાય છે. પછી મોતીરામ સાહેબ, ભાણ સાહેબ, હંસ સાહેબ અને પછી આવે છે ગુરુ સંતોકાનંદ સાહેબ.
અચ્છા.
અને મુખ્ય વાત એ છે કે આ પરંપરા જીવંત ગુરુ પર બહુ જ ભાર મૂકે છે. એમનું માનવું છે કે શાસ્ત્રો એ રસ્તો બતાવે, પણ જે આત્મજ્ઞાનનો અસલી મર્મ છે, જે જીવંત અનુભૂતિ છે ને, એ તો કોઈ અનુભવી જીવંત ગુરુ જ કરાવી શકે.
હા, એ અનુભૂતિ.
ગુરુ જ શિષ્યના દોષ જુએ અને મિત્રની જેમ સાચો રસ્તો બતાવે.
બરાબર. એટલે ખાલી પુસ્તકીય જ્ઞાન નહીં.
બિલકુલ નહીં.
અને લાગે છે કે આ પરંપરા કદાચ સ્થાનિક સ્તરે જ વધુ સક્રિય રહી હશે. એના ભક્તો દ્વારા જ સચવાઈ છે મુખ્યત્વે. ગુરુનું મહત્વ તો સમજાયું, પણ હવે પેલું શીર્ષક જય જય નિર્વાણ હંસ, એમાં હંસ અને નિર્વાણનો અર્થ શું?
સારો પ્રશ્ન છે. જુઓ, હંસ જે છે એ આપણા દર્શનશાસ્ત્રોમાં વિવેક બુદ્ધિવાળા આત્માનું પ્રતીક છે.
જેમ પેલું દૂધ પાણી અલગ કરે એમ?
હા, બસ એ જ. સત્ય શું, માયા શું, એનો ભેદ પારખવાની શક્તિ, એ હંસ.
અને નિર્વાણ?
એ તો બૌદ્ધ ધર્મ સાથે વધુ સંકળાયેલો શબ્દ લાગે.
હા, સામાન્ય રીતે એવું લાગે, પણ અહીં એનો અર્થ વ્યાપક છે. મતલબ કે દુઃખ અને જન્મમરણના ચક્રમાંથી મુક્તિ.
અચ્છા. આ ખ્યાલ જૈન ધર્મમાં પણ છે અરે બીજી હિન્દુ વિચારધારાઓમાં પણ મહત્વનો છે. એટલે જય જય નિર્વાણ હંસ એટલે એવા મુક્ત વિવેકી આત્માનો જય જયકાર.
ઓ, સરસ. અને તમે કહ્યું એમ આ ભજન ભક્તિગીત છે, પણ એમાં અદ્વૈત વેદાંતના સિદ્ધાંતો છે. પેલું આત્મબ્રહ્મ છે એક.
બરાબર, એ જ તો આનું સમન્વય છે. અને બીજું, આ પરંપરામાં ભક્તિ એ ખાલી સાધન નથી મોક્ષનું.
તો?
એ પોતે સાધ્ય પણ છે. એક વાત એવી છે કે ખાલી જ્ઞાનથી જે અક્ષર બ્રહ્મ સુધી પહોંચે એને આનંદ મળે, પણ મર્યાદિત.
જ્યારે ભક્તિ દ્વારા જે પુરુષોત્તમને પામે, એટલે કે સગુણ પરમાત્માને, એ ભક્તને અમર્યાદિત પૂર્ણ આનંદ મળે છે. એટલે કદાચ આ ગહન જ્ઞાનને ભક્તિના સરળ માધ્યમથી રજૂ કર્યું છે.
વાહ, આ ખરેખર અનોખું છે. ચાલો, ભજનના અમુક મુખ્ય સંદેશ જોઈએ. ધ્રુવ પંક્તિ શું કહે છે?
ધ્રુવ પંક્તિ કહે છે, આદિ સગુરુ એક છો, અણુ અણુમાં એક રસ.
એટલે કે સનાતન સદગુરુ તત્વ એક જ છે અને સર્વવ્યાપી છે.
બરાબર. પછી પહેલા પદમાં આવે છે કે પરમ સત્ય હંસનું રૂપ લઈ બ્રહ્માજીને બોધ આપ્યો.
શું બોધ?
કે તું સત સ્વરૂપ છો, અવિનાશી આત્મા છો. પછી ત્રીજા પદમાં નારદજી સનકાદી ઋષિઓને સોહમનો નિશ્ચય કરાવે છે.
સોહમ એટલે હું તે જ છું.
હા, એ જ. આત્મા અને બ્રહ્મની એકતા. ફરી પાછી એ જ વાત.
ચોથા પદમાં પણ વ્યાસજી આ જ કહે છે ને, કે શરીરો ભલે અલગ, પણ સાક્ષી આત્મા એક જ.
હા, અને પાંચમો પદ બહુ મહત્વનો છે હો.
કેમ?
એમાં વ્યાસજી ચારે વેદ અને 18 પુરાણોનો જાણે સાર કાઢે છે અને જે જુદા જુદા મતમતાંતરો છે ને, એ બધાનું ખંડન કરીને સ્થાપિત કરે છે કે અંતિમ સત્ય તો એક જ છે, નિર્વાણ, મુક્તિ.
હા, ઘણા હોય છે.
આ એક રીતે બધા માર્ગોને એક જગ્યાએ લાવવાનો પ્રયાસ છે, સમન્વય.
ખૂબ સરસ. અને છેલ્લો છઠ્ઠો પદ, એમાં શું છે?
એ કળિયુગના સંદર્ભમાં છે. કહે છે કે કળિયુગમાં ભક્તોના ઉદ્ધાર માટે, એમના હિત માટે પરમાત્મા નર રૂપ એટલે કે મનુષ્ય રૂપ ધારણ કરે છે.
અને?
અને આ પદમાં ગુરુ સંતોકાનંદ સાહેબને જે પરમાત્માનું સ્વરૂપ ગણાવ્યા છે, સંતોના શિરતાજ કયા છે. અને ભજનમાં એમની સાતમી નિર્વાણ તિથિનો ઉલ્લેખ છે. એના પરથી ખ્યાલ આવે કે તેઓ આધુનિક સમયના જ ગુરુ હતા. એમનું માર્ગદર્શન આજે પણ એટલું જ પ્રસ્તુત છે એમના અનુયાયીઓ માટે.
તો આ આખી ચર્ચાનો સાર શું નીકળ્યો? એમ કહી શકાય કે હંસ નિર્વાણ સંપ્રદાય જીવંત ગુરુ પર આધાર રાખે છે.
બિલકુલ, એ કેન્દ્રમાં છે.
અને ગુરુ સંતોકાનંદ સાહેબનું આ ભજન એ ભક્તિ અને જ્ઞાનને સુંદર રીતે જોડે છે. આત્માની મુક્તિ એટલે કે નિર્વાણ અને પરમ તત્વ સાથે એકતા એટલે સોહમ.
હા, એ જ મુખ્ય સંદેશ છે. વેદો પુરાણો જેવા ગહન ગ્રંથોનો સાર એક સરળ ભક્તિગીતમાં અને મતમતાંતરોથી ઉપર ઉઠીને એક સનાતન સત્ય તરફ ઇશારો કરે છે.
ખરું, પ્રાચીન જ્ઞાન કેવી રીતે આજે પણ જીવંત રહી શકે એનું ઉદાહરણ છે.
ચોક્કસ.
અને અંતે એક વિચારવા જેવો મુદ્દો પણ છે, નહીં?
કયો?
પેલો છેલ્લો પદ, કળિયુગમાં ભક્તો માટે હરિનું નર રૂપ ધારણ કરવું અને ગુરુ સંતોકાનંદને એ સ્વરૂપ માનવા. તો આ પરંપરા અને જીવંત ગુરુ પરનો જે ભાર છે એ જોતા શું એવું બની શકે કે આ પ્રકારનું દિવ્ય માર્ગદર્શન અથવા અભિવ્યક્તિ આજે પણ ચાલુ હોય, આ પરંપરામાં કે બીજી સમાન પરંપરાઓમાં?
આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. એનો કોઈ સીધો જવાબ નથી, પણ ચિંતન તો માંગી જ લે છે.
બરાબર. તો આ સાથે આપણે આજની ચર્ચા અહીંયા પૂરી કરીએ.
ભલે.